તો એ લોકોએ સીસીટીવી કેમેરા બહાર લોકોને જાહેર કરવું પડે કે આ રીતનો બનાવ બન્યો છે. મિટિંગ અમારે પ્રાંત અધિકારી સાહેબની ચેમ્બરમાં હતી, તો ચેમ્બરમાં સીસીટીવી કેમેરા ચાલુ હતા. જિલ્લાના એક સિનિયર આઈપીએસ અને બે ચાર ભાજપના નેતાઓએ, તો સીસીટીવી કેમેરાની ફૂટેજ કાં છે? એટલે જાણી જોઈને તમે જોયું હશે ડમલાઈમાં અને સોળ ગામમાં જે અઢાર ગામોને ઉઠાવવાના હતા ત્યાં હું એકલો વિરોધ કરવા વાળો છું. આગોતરું આયોજન કર્યું હતું, કેમ કે મનરેગા કૌભાંડમાં ઘણા લોકોના નામ બહાર આવે એવા છે. જે પોલીસ દ્વારા હેરાનગતિ થાય ત્યારે પણ હું જામ છું, તો હું બોલું છું એ લોકોને ગમતું નથી, એટલે મને ફસાવીને ફિટ કરી દેવા માટે. કેવડિયા લોકોને જ્યારે તકલીફ હતી ત્યારે હું પોતે ત્યાં રજૂઆત કરવા માટે, એટલે અહીંયા આ લોકોએ ફરજી એફઆઈઆર કરી, એમાં ત્રણસો સાત જે કલમ ગંભીર પ્રકારની કલમ કહેવાય, અને જે ગ્રાન્ટો આવી છે ગુજરાત પેટર્નની, એફઆરએની, એટીવીટીની, એનો સગે વગે આયોજન કરવા માટે. અને આજે મને જામીન, શરતી જામીન આપ્યા છે, મને શરતી જામીન મળ્યા છે, એ લગાડી અને મને ફસાવી દીધો. આ તો નામદાર હાઈકોર્ટનો હું આભારી છું કે એમણે હુકમ કર્યો. મિટિંગ થઈ બાર વાગે, આ બનાવ બન્યો સવા બાર સાડા બારના અરસામાં. સાડાનો જે પણ નિર્ણય આવ્યો છે એને હું આવકારું છું અને એ પ્રમાણે અમે લોકો સાથે આવનારા દિવસોમાં કામ કરીશું. તો મનસુખભાઈ મિટિંગમાં નહોતા ને ક્યાં બેસીને આ કર્યું? બાર વાગે હું પોલીસ સ્ટેશન ગયો અને તાત્કાલિક સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા ત્યાં આવી ગયા. પીઆઈને કરી તો પીઆઈ પર આઈપીએસનો સીધો ફોન આવ્યો કે આમાં આમ જ કરવાનું છે. બે બીજું કે આઈપીએસ એમનો મેં ચોખ્ખી વાત અને સાત વાગે રાતે એફઆઈઆર થઈ. તો તમે વિચારી શકો છો કે કયા નેતાઓ હોય, કયા અધિકારીઓ હોય ને મને વાગે મને એરેસ્ટ કરી લીધો. બોલો, હજુ તો કોઈ ફરિયાદ નથી, અરજી નથી, એફઆઈઆર નથી ને બે વાગે મને એરેસ્ટ કરી લીધો, એ લગાવી દીધી. એટલે એના પરથી તમે કહી શકો ને જામીનોમાં પણ ચાર્જશીટ જે કઈ હદ સુધી ને ત્રણસો સાતમાં તો તમારે હાફ મર્ડરની કેસ હોય. દિવસોમાં લોકો બધું જાણે છે, એનો જવાબ ઈંટનો જવાબ પથ્થરથી લોકો આવનારી તાલુકા જિલ્લામાં આપશે. એમણે એફિડેવિટ રજૂ કરી એટલે માથા ભારે વ્યક્તિ તરીકે, એટલે લોકોના કામ કરવાની, યોજનાઓ કે મિટિંગો લેવાની અને ખૂબ સારા કામગીરી મારી ચાલતી હતી. તો એ જાણો છો મારી એક્ટિવિટી, મારી ઓફિસો ચાલે એટલે અહીંનું શિડ્યુલ મારું આખું અલગ હતું. સવારે ઉઠીને લોકોના સુખ દુઃખમાં જવાનું, એકલાએ રહેવાનું હોય, જેલના જે નીતિ નિયમો હોય એ પ્રમાણે ચાલવાનું હોય, તો એકવાર તો મગજ બંધ થઈ જાય. અચાનક જેલ થવાથી જેલમાં તમે જાણો છો એક કોટડીમાં દિવસ દરમિયાન મેં પોતાના મનોબળને મજબૂત રાખ્યું. એ દરમિયાન મારા રાજકીય કેટલાક નેતાઓ, પછી આપણે સ્વયંભૂ પોતાનું મનોબળ મજબૂત કરવું પડે. ત્યારે આ એંસી કર્મચારી વર્ગે પણ સહકાર આપ્યો છે, મીડિયાના હોય, વકીલો હોય, ઘણા સારા પોલીસ કર્મચારીઓએ પણ આમાં સહકાર આપ્યો છે. તેવા પણ મને સહકાર આપ્યો, કેટલાક સામાજિક લોકોએ પણ સહકાર આપ્યો, કેટલાક ધાર્મિક સંપ્રદાયના લોકોએ પણ સહકાર આપ્યો. ઘણા
એને લઈને ઝઘડો કર્યો ચૈતરભાઈએ, તાલુકા પંચાયતના પ્રમુખ. નામ બિન આદિવાસીનું ડેડિયાપાડામાંથી આવ્યું ચંપાબેન ચંપાબેન સાગબારા પંચાયતના પ્રમુખની સામે સંજયભાઈની સાથે અને ઝઘડો કર્યો. લીલા એટીવીટીના સાહેબની નક્કી કરી સરકાર તરફથી નક્કી કરતો છે, પ્રભારી મંત્રી નક્કી કરતા હોય છે. તો પ્રથમ તો આ જવાબદારી એમની છે જ નથી, તેમની સાથે ઝઘડો કરવાની કોઈ જરૂર નથી. અને એ જે ચર્ચા કરી એમને વાંધો હતો તો પછી પ્રાંતને આ વાત કરવાની હતી અને પૂર્વ પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલે આ બધું જે તે સમયે નામો મોકલ્યા, તો ત્યાં ઝઘડો કરવાની કોઈ જરૂર જ નથી. આ તો કે કલેક્ટરને કહેવાની હતી, તાલુકા પંચાયતના પ્રમુખની હાથે તો જે સરકારનો વિષય છે, જેની સરકાર હોય એના સ્પષ્ટ છે, તેના માણસો આવે, એમને એમના માણસો પણ એટીવીટીમાં આવવા જોઈએ એ રીતના આગ્રહ રાખે. કોઈ પણ પ્લાનિંગ કરવાનું હોય તો એ સ્પષ્ટ કહે કે ભાઈ પચાસ ટકા કામો મારા હોવા જોઈએ, તો વિરોધ પક્ષના માણસોના થોડા આપે. અને પ્લાનિંગ કરવાનું હોય ત્યાં પણ એટીવીટીનું હોય, ગુજરાત પેટર્નનું હોય કે આયોજનનું કોઈ, હું તો બાવા ફકીર છું, મારું કશું નથી તો નથી ચૈતર વસાવાથી સમજી લે, મને છંછેડશે તો એને ભારે થશે.
લઈને સોશિયલ મીડિયામાંથી લઈને બીજા સમર્થકો એમના છે કે છે કે સીસીટીવી બતાવો, સીસીટીવી બતાવો. બીજું કે મનસુખભાઈ, જે સીસીટીવી લઈને જે આક્ષેપ થાય છે કે સીસીટીવી તો ને
સીસીટીવીનો એ આક્ષેપ કરે છે કે સીસીટીવીમાં કેમ નથી આવ્યો,
સીસીટીવીના બાબતે શું છે કે ગુએ ગુમ કર્યા છે, શું છે ને એ બાબતે તમારું શું કહેવું છે?
જો એ બધા જાત જાતના આક્ષેપ કરે છે, હું આક્ષેપ કરી શકું છું. પ્રાંતની ઓફિસમાં સીસીટીવી કેમેરા હતો તો એમાં કેમ નથી આવ્યો, કેમેરા આવી ગયું હતું ને એક ગ્લાસ મારે છે સંજયભાઈને એ પણ આવી ગયું હતું. કેટલાક લોકોનું કેવું છે કે સીસીટીવી કેમેરા ત્યાં હતા પણ એ આખું આખું જે ઘટના ઘટી એ સીસી